gandhinagar ભાજપના પ્રદેશ કાર્યાલય ખાતે ભાષાભાષી કાર્યકર્તાની બેઠક મળી હતી, જેમાં ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠક પર પાંચ લાખની લીડથી જીતવા માટે અન્ય રાજ્યોમાંથી ગુજરાતમાં આવીને વસતા લોકોના વોટ ભાજપને મળે તે માટેનું આગામી દિવસોમાં આયોજન કરવામાં આવશે. તો ગુજરાતમાં અન્ય રાજ્યોમાં એંસી લાખથી એક કરોડ જેટલા લોકો વસી રહ્યા છે. તો સાઉથના ચાર રાજ્યોનું સંમેલન પણ આગામી દિવસોમાં યોજાશે.
gujarat ભારતીય જનતા પાર્ટી અન્ય ભાષાભાષી સેલ તરફથી આગામી લોકસભાની જે ચૂંટણી છે, જે ઐતિહાસિક ચૂંટણી થવા જઈ રહી છે, એમાં ગુજરાતમાં વસતો જે અન્ય ભાષી એટલે કે અન્ય પ્રાંતના લોકો જે ગુજરાતમાં વસે છે એ લોકોને જે અમારું સંગઠન છે એના માધ્યમથી દરેક લોકસભા સહ અમારે કાર્યક્રમો કરવા, વોર્ડના બૂથ સુધી જે આપણા પ્રદેશ પ્રમુખ સી આર પાટીલજીની પહેલ છે કે દરેક લોકસભા સીટ પાંચ લાખ મતોથી વધારે જીતવાની છે, એમાં અન્ય ભાષાભાષી સેલ જે અન્ય પ્રાંતના લોકો વસે છે એમને પણ એક્ટિવેટ કરી અને એમનું મોટું મતદાન બપોર પહેલાં થઈ જાય એ પ્રમાણેના કાર્યક્રમોનું આયોજન કરવા માટે આજની મુખ્ય બેઠક.